સુરતમાં ઉનાળાની તપતા તાપની ગરમીમાં પશુ પંખીને બચાવવાનો અનોખો પ્રયાસ. સુરતની જાનકી જીવદયા ટ્રસ્ટ દ્વારા પાણી પીવાના કુંડા વિતરણ કરાયા. છેલ્લા પંદર વર્ષથી લોકોને વિનામૂલ્યે વહેંચે છે પાણીના કુંડા. આ કુંડા થકી પશુ પક્ષીને ગરમીમાં પીવા માટે પાણી મળી રહે છે.
ભનુભાઈ મકવાણા, જાનકી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા પંદર સત્તર વર્ષના દર વર્ષે હાલમાં અત્યારે દસ હજાર કુંડાનું વિતરણ કરીએ છીએ દાતાઓના સહયોગથી, કે જે surat શહેરના અલગ અલગ વિસ્તારોની અંદરથી સેન્ટ્રલો ઊભા કરવામાં આવ્યા છે. કતારગામ, વરાછા, સીમાડા, પુણા, પર્વત પાટિયા, અડાજણ, પાલ અલગ અલગ વિસ્તારોની અંદરથી આજે રવિવારને દિવસે બારસો તેરસો કુંડાનું વિતરણ અહીંયા કતારગામની અંદર કરવામાં આવ્યું છે. તો વધુમાં વધુ આ કાળઝાળ ગરમીની અંદર પક્ષીઓને પાણી મળી રહે તે હેતુથી બધાને અપીલ છે કે વધુમાં વધુ તમામ એરિયાઓની અંદરથી તમને કુંડા મળી જશે તો પક્ષીઓને પાણી પાવ બસ.